હમણાં બધું આપણે એકલા જ કરવાનું હોય.
હમણાં તો બાયણે ફૂલ વરસાદ વરસે.
હમણાં બાર વાગે એક પ્રેસ not આવી ગઈ તો ફૂલ પાણી ભરાઈ ગયું, બે બે ત્રણ ત્રણ ફૂટ જેટલું આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું.
હા, હવે હાવ બંધ.
પછી હવે મેળો હાવ રદ કર્યો.
હા, આવતે વર્ષે મેળો તા કરશે બીજો.
એટલે
હું
હા, તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. તો જો હવાર હવારમાં આજ તો વરસાદ હજી કાલનો ચાલુ જ છે, એમને બંધ જ નથી રહ્યો. તો પછી સવારના પોરમાં જ સીધો હું કહું પેલા ગાયનો કરી આવું, દૂધ લેવા ગયો તો પેલા, પછી સીધો ગયો ખેતરમાંથી. વરસતા વરસાદમાં જુવાર વાવી, ગાયને નાખી, પછી નાહી ધોઈને જો કપડાં બદલાવી લીધા, પછી આવીને રૂમમાં સાફ સફાઈ કરી. હમણાં બધું આપણે એકલા જ કરવાનું હોય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો હમણાં તો બાયણે ફૂલ વરસાદ વરસે તે બાયણે નીકળાતું નથી, બારી બાયણું બંધ રાખી ને અહીંયા જો હું કામ કરું. હજી જીતુએ કીધું કે મારે નાસ્તો નથી કરવો આજ, તો એ તો એનું કામ કરવા બેસી ગયા ને અમે એને વિરમ સેતી કંઈક કટક બટક કરી લઈએ ને હું કહું બધું ભેગું કરતા જઈએ છે. જો આમ.
રસોઈ એ જો માએ અત્યારમાં ચાલુ કરી દીધી કે રીંગણાનું શાક નાખી દઉં બપોરે પછી રોટલા જ કરવાના રહે કામ.
હા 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 હા, એટલે જો હવે સાડા દહક જેવું તો થઈ ગયું છે. તો પછી ના બધું ભેગું હોય આમાં કામકાજ અટાણે તા વરસાદ પાણીનો. તો પછી મેં કીધું કે શાક નાખી ને અહીંથી બધી સાફ સફાઈ કરું, ઠામનું કરું, હંજવારી વાળું, એવું બધું પછી કરું. પછી બાર સાડા બારે રોટલા કરી નાખશું.
આ વરસાદ ખાલી આપણે જ નતો, આ વરસાદ બધાયમાં, રાજકોટ વાળામાં અહીં આપણે પેલાનો ચાલુ થઈ ગયો તો હજી ચાલુ ને ચાલુ છે, ત્યાં આવી જ હાલત છે.
હા હા હા. ને વિરમને કીધું કે તું જા દૂધ લઈ આવી, દૂધ લઈ આવ્યો. પછી ત્યાંથી રસ્તામાં ભાઈ શાકભાજી વેચે ત્યાંથી રીંગણા ને ધાણા ભાજી ની લેતો આવ્યો. પછી ગયો ગાય હાટું નિરણ વાઢવા, તે ગાયની નિરણને વાઢી લીધી. પછી એને વા ખાટલા ઉપર ઢાંકીને રાખી દીધી. ભીનું છે તે એ બહુ ખાતી નથી અટાણે તો વરસાદ.
એક હવે ગાયને રોટલીને આપણે દેવાની બાકી હતી તે એનું તૈયાર કરી લીધું, તો હું એને દઈ આવું.
હા, તું દેતો આવી જા,
જા લઈ લીધું આપણે ટોપિયામાં પૂરી ને રોટલી ને બધું ભેગું કરીને માં કે ટોપિયો જ્યાં મૂકી દેજે, ખાઈ લઈ.
ખાઈ લે.
જો જીતભાઈ એનું કામ કરે, લાઈવ સ્ટ્રીમ એની ચાલુ છે. આજ વહેલું વહેલું કામ ચાલુ કરી દીધું અહીંયા. હમણાં તો બે દી થયા કઈ નક્કી નતું રહેતું, કાં વાઈફાઈ ન હોય કાં ચોમાસાને લીધે લાઇટ વહી જાય.
ये लोग रिकॉल टावर पे जाएंगे, उसको मारते हैं। Good morning. OP reflex बोलते हैं। यस, तो मेरे को पीछे से मार रहा था। ये रिकॉल रिकॉल देने आया हूँ।
તો જો સાડા અગિયાર વાગ્યા ને વરસાદ એવો ને એવો ચાલુ છે, પવન બહુ છે ને માં કરે જાય ઠામની સાફ સફાઈ.
પૂરું નથી થયું, હજી રોટલા ઘડવાનું બાકી છે, કામ પૂરું થયું ન. હવે ધીરે ધીરે થાય છે, આમાં ધીરે થાય તો કામ ઉતાવળ કરાય નહીં.
વરસાદ હોય એટલે બાઈને નીકળી ન ગયા, ઘરમાં ને ઘરમાં કામ કરવાનું થોડુંક કરી લઈએ તો વળી રાંધવાનું ટાણું થઈ જાય પાછું.
હા,
સવારે નાસ્તો કરી લીધો ને રીંગણાનું શાક બનાવી લીધું, પછી જા ઝીણું ઝીણું કામ કાઢ્યા રાખે તોય ઠામ ને તો હજી ઉટકવાના બાકી છે કે બધા ભેગા બપોરે.
હમણાં રોટલા ઘડી લઈએ એટલે ખાઈ બાઈ ને પછી ઠામ ઉટકી નાખીને પોતું ફેરવી નાખી.
એમાં એકવાર લાઈટ ગઈ તે વળી ઘરમાં અટાણે ઢાકલું હોય તે અંધારું થઈ જાય. તો જો આ બાયણું ખોલ્યું હતું માએ ઘડીક વાર, તો ઝીણું ઝીણું કામ નીકળી જાય. તો માં જો રોટલા ઘડવા બેસી ગયા ને વરસાદ આવે ને તો જો આ ચકલાય ભૂખા થાય.
હા
રોટલા ઘડતા ઘડતા માં જો અહીંયા એને ચકલાવને રોટલો નાખતા જાય તે આવીને અહીં ચણતા હોય.
હા, બાકી જો હવે આપણે રોટલા ઘડી નાખીએ, પછી ખાઈ લઈએ, પછી ઠામ જો બધાય પડ્યા છે આજથી, પછી બધાય ભેગા ઉટકું, ઘડીએ ઘડીએ ઉટકવા બેસવું.
આમ જો આજે સવારના છે નાસ્તો કર્યો તો એના ને અત્યારે રસોઈ કરી એના. હવે માં કહીએ નિરાતે પછી કે જમી કરીને કરીશું એ.
હા, તો હવે મેં કીધું હા, હવે ધીરે ઘરમાં જ કામ કરવાનું હોય, બાયણે તો નીકળાય નહીં. ત્યાં બેઠા બેઠા હમણાં છે ને ઉટકી નાખું, પેલા તો હું રોટલા કરી નાખું. હવે તે શેકલા અહીંયા આવે તે જો.
હવે અમે ઘેર ને ઘેર જ રહેવાનું હોય, લોકમેળો મેળામાં તો જવાનું ના.
હા, મેળો તો રદ થઈ ગયો ને.
જો એ અત્યારે હમણાં બાર વાગે એક પ્રેસ not આવી ગઈ કે પરમ દિવસથી એવો ને એવો વરસાદ ચાલુ છે ને ગઈકાલે તો આપણે વિડીયો એક નાખ્યો હતો ત્યાં જઈને, ત્યારે તો હજી સ્ટોલ ને બધા એમને ઊભા હતા ને થોડું થોડું પાણી ભરાણું હતું, પણ અટાણે તો ફૂલ પાણી ભરાઈ ગયું.
હા હા હા.
બે બે ત્રણ ત્રણ ફૂટ જેટલું આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું.
હા,
ગેટના ઓલા પછી આપણા મેળાના ગેટ તૈયાર કર્યા હોય ને એ બધા આખા નીચે જમીન ઉપર પડી ગયા. સીસીટીવી લગાડ્યા હતા ઉપર, લાકડા મોટા ખોડીને એ બધા નીચે પડી ગયા ને સ્ટોલ કર્યા હતા એ બધા તો માંડવા હે એ બધા તો તૂટી ગયા ને લાકડા પડી ગયા ને ભાંગતૂટ બહુ જાજી નુકસાની થઈ આ વખતે મેળામાં.
પવન હતો એવું જ થાય ને.
ને વરસાદ ને રાત્રે, આજે રાત્રે પવન વહીધો હતો પાછો, એટલે આજ રાતની નુકસાની વધારે છે મેળામાં.
હા,
એટલે પેલાના નગરપાલિકાએ નક્કી કર્યું હતું કે એક જ દિવસ રદ કરવા બંધ રાખવાનો છે, વરસાદ બંધ રહી જાય તો કે મેળો ચાલુ રાખ્યો.
પણ વરસાદ બંધ ના થયો એટલે
હા, વરસાદ બંધ ન થયો ને ગાંઠનો પવન ને વહીધો, એમાં પછી હવે મેળો હાવ રદ કર્યો.
હવે હાવ બંધ. હા, આવતે વર્ષે મેળો તા કરશે બીજું.
એટલે
હું
હા, હવે મેળો આવ આવતા વર્ષે.
હા, પાણી લે બહુ ભરાઈ ગયા છે, શું કરે આપણા ખેતરમાં તો જો પાણી.
હા, આપણે બહુ ભરાઈ ગયું પાણી, કારણ કે ગયા વખતે વરસાદ થયો તો આપણે પેલો એ બહુ થયો હતો, એટલે હવે જમીન તો ધરાઈ ગઈ હતી, કુવાય ભરાઈ ગયા હતા.
હા હા, જમીન તરાઈ ગઈ.
એટલે હવે આ બધું પાણી છે એ કઈ ક્યાંય નિકાલ તો થાય નહીં.
ના, ઈ જમીનમાં ન બહુ હે ને હવે ઈ આડું અવળું વાયે વાંગરે સડે.
આ બધું ધીરે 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 થતું દરિયામાં પૂગે.
હા, વાયે વાંગરે સડી જાય.
તોય આપણા કરતા બાર વધારે વરસાદ છે. રાજકોટ, અમદાવાદ, પછી જામનગર, આપણા પોરબંદરના ઘેડ વિસ્તારમાં તો હાવ નદીઓ ભરાઈ ગઈ, જાણે દરિયો પડ્યો.
હા, એ તો પાણી તો છે, વરસાદ છે ભાઈ એ તો.
એટલે ઘરે રહેતા હોય તો ઘરમાં પાણી ભરાઈ ગયા, તો આમાં મેળાની તો વાત જ ક્યાં કરવી.
હા
તો રોંઢો થઈ ગયો ને જો માએ ઠામ બધા સાફ કરી લીધા, કચરા પોતા એ બપોરે કરી લીધા. વળી પાછું સાંજનું ટાણું સાચવવાનું હે કામાં.
હા, એમ જ હોય ને, ખાઈને ખાવાની કરવાની છે, ખાઈને રાંધીને ઠામ ઉટકી નાખવાના, અઠવાડા કાઢી નાખવાના, પછી પાછું આપણે ખાવાનું બનાવવાનું એવું છે.
હમ હું જો પાછો આ બીજો શર્ટ પહેર્યો. ઓલો શર્ટ છે ને એ કોરો હે, આ શર્ટ છે ને એ ભીનો ભીનો હે. ગાયનું કરવા જવું હોય તો એનો ખીલો અત્યારે પછી પાછો સાફ કરીને વળી નિરણ કરવી હોય તો એ નિરણ કરવી હોય તો એમને એમ કરી આવું તો ભીના ન થાય, પણ ખીલો સાફ કરવો હોય ને એટલે વરસાદમાં જવું હોય તો એ ભીંજાઈ જાય. તો જો અત્યારે આલો લીલો શર્ટ હોય એ પહેરી લીધો ને ઓલો શર્ટ હતો એ ઘડીક ઉતારી નાખ્યો, પછી અંદર આવ્યો તો હું કહું હમણાં હવે શર્ટ પાછો બદલાવી લઉં. માં જો
નકર બાયણે નીકળીએ ને એટલે ભીંજાવાના તો છે થોડા જાજા, તો અહીં બેઠી બેઠી ઠામ ઉટકું તોય ભીંજાઈ જાઉં છું.
હા
બાયણે તો નીકળવું જ પડે, એઠવાડો નાખવા જવો પડે. આપણે ગાયને થોડુંક રોટલી ને આન તેને પડ્યું હોય તો એ ખવડાવવા જવું જોઈએ, એવું બધું છે ને. અટાણે તો જો મેં વિરમને કીધું કે ભેળ જેવું બનાવી નાખીએ, ચેવડો પડ્યો ને.
નાસ્તા જેવું કરવું અત્યારે સાંજે. પછી તો માં કહે કે ચેવડો ને આપણે બનાવેલો છે તે કે ભેળ કરીએ.
હા
તો જો અત્યારે એ બેઠા બેઠા ખજૂર પલાળતા હતા, ઓલામાં લસણવાળી ચટણી પલાળી વાટકામાં, ધાણા ભાજી તૈયાર કરી.
હા
તો થોડો ઘણો એ કે ખજૂર અત્યારે પલાળી લે તે સાંજે ચટણી કરવા થાહે.
હા
બાકી તો બધો સામાન બટેટા હમણાં બાફી લે હું ને ચેવડો તો તૈયાર હોય.
હા એટલે આપણે ભેળ સાદી ને સિમ્પલ હોય, કઈ બીજો રગડા બગડા ને એવું કઈ નહીં, સાદી મજા આવે.
પછી સાદામાં જ મજા આવે. અટાણે તો ઓલી ભેળ ખાવા જઈએ તો માંદા પડીએ.
હા હા, એટલે અમે આ જો આ ખજૂર વાળી ચટણી, મેન તો ચટણી છે, બીજું તો બધું સમજાણું. આમાં ખજૂર પલાળી દીધો ને આમાં આપણે લસણ વાળી ચટણી પલાળી દીધી.
અમારે આવું ખાવા પીવાનું હોય ને વધારે પડતું તો લગભગ ઘરે ને ઘરે હોય, બહારનું તો ઓછું જ ખાવાનું હોય. અમુક જ વસ્તુ એવી હોય કે બહુ મન થાય ને ખાવું હોય તો લેવા જઈએ, નકર વધારે પડતું બધું ઘરે જ બનાવી લઈએ. બાકી તો અટાણે જ આ સાતમ આઠમ છે તે મેળો ને હોય એટલે માણસો શું છે કે મેળામાં જતા. આ વખતે તો મેળો ક્યાં થયો તે ઉપાધિ છે, પણ આ વાતાવરણના હિસાબે ને એક મેળામાં બહાર ખાણીપીણીના હિસાબે પછી અઠવાડિયું થાય ને મેળો વયો જાય એટલે પછી દવાખાના ભરાઈ જાય નહીં.
હા, એ તો એવું જ હોય ને. હજી એ તડકા પડી ગયા ને ભાદરવા મહિનામાં, એટલે થોડીક તો તબિયત બગડે બધા.
હા, કંઈક ખાવા પીવામાં એવું ફેરફાર થઈ જતો હોય એટલે ને કંઈક પછી આ વાતાવરણના હિસાબે. જો હમણાં તડકો નીકળ્યો જ નતો, બે દિવસ અમારે તડકો નીકળ્યો હતો, પછી પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
હા
તે આવું ને આવું ઢાકલું ને ઢાકલું રહીને વરસાદ વેરહા રાખે એટલે પછી મચ્છર ને આ ને તે થાય, એટલે ધ્યાન રાખવું પડે, નકર બીમાર પડીએ. ચાલો તું ચટણી કરી લે માં.
હા, ચટણી બનાવી નાખો ને બટેટા બાફવા મૂકી દો હવે.
હા, હું જો ભીનો ભીનો શર્ટ હતી હવે બદલાવી લઉં.
હા
તો હાંજ પડી ગઈ ને જો માએ બધો ભેળનો સામાન તૈયાર કરી લીધો ને ભેળ બનાવવા માંડ્યા.
હા, ઓ ભેળ બનાવવા માંડી, ભેળ ખાઈ લઈએ આજ તો.
ને રોટલા છે એ કે રોટલાને શાક જેને ખાવું હોય એ ખાઈ લેજો, પણ ભેળ હોય એટલે મારે તો કઈ હાલે નહીં.
રોટલા છે, શાક છે.
ને આ ભેળ જોઈને માં તે બરોબર તહેવાર જ છે ને મેળો યાદ આવી જાય. કારણ કે ગયા વખતે આપણે લગભગ નોમ કા દહમ જ હતી, આપણે ભેળ બનાવીને મેળામાં ગયા હતા ને ત્યાં ત્યાં બેસીને કિરણ વેન બધા ભેળ ખાધી હતી, એ આ જ ભેળ હતી.
હા હો, હા હા હો, દક્ષાન બધાય હતા.
એટલે હા, બધા હતા દક્ષાને આપણે એ કિરણના વિડીયોમાં અહીંયા શૂટ કર્યું હતું, એટલે એના વિડીયોમાં ગયા વર્ષના વિડીયોમાં છે. પણ આ વખતે ભેળ તો આપણી છે, પણ વરસાદના હિસાબે મેળો ન, તે એ એક અફસોસ રહી જાય કે આ ભેળ આપણે મેળામાં જઈને ન ખાઈ શક્યા આ વખતે. એટલે અફસોસ એ છે ને બિચારા ઓલા જે ધંધો કરવા આવ્યા હતા એ લોકોને એવડી મોટી નુકસાની થઈ ગઈ. તે હવે આમ તો નગરપાલિકાએ કીધું કે જીએસટી સહિત એની બધી રકમ આપણે પાછી આપી દેવું, પણ એ વસ્તુ તો સાચી, પણ તોય એ લોકો અહીંયાથી એવડો મોટો ખર્ચો કરીને આવ્યા હોય, અહીં એવડો મોટો ખર્ચો કરીને ચકડોળ ને બધી બાંધી હોય, એ બધું તો એ લોકોને ગયું જોઈ નુકસાન. ને એક બધા કાલનો વિડીયો મૂક્યો ને તે પ્રિયલને બધા બહુ યાદ કરે.
પ્રિયલ આવી જાય એક બે દીમાં.
તે પ્રિયલ એક બે દિવસમાં જ આવી જ જાહે. ને મારી પાસે છે ને પ્રિય ગયા ગઈકાલના વિડીયોમાં પ્રિયલ નહોતી, પણ આજના વિડીયોમાં હું પ્રિયલનો એક વિડીયો મેં ઉતાર્યો હતો ને એ આપણે મૂક્યો નહોતો, તો એ હજી પડ્યો, એટલે આજે હું વિડીયોમાં મૂકી દઉં, તો તમે આજે પ્રિયલને જોઈ લ્યો હતા તો પ્રિયલ પાછી આવી જાહે. તો હાલો વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરીએ. તમે પ્રિયલનો વિડીયો જોઈ લેજો ને મળશું પાછા આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
तुम दे दो।
ત્યાં નથી જાવ,
ओहो गाइस यार ये इसमें कुछ ना कुछ निकल रहा है। ये वाले में गाइस कुछ ना कुछ मतलब ये देता है। पिछली बार किया तो इमोट दिया, कल ही दस इमोट दिया भाई।
જા જોઈ આવ્યા, ત્યાં જોઈ આવ.
इसका क्या तो इसने मेरे को ये मोलोटोव दिया भाई, सही है यार ये एकदम। ये ये क्रिएट अपनी I think so करना चाहिए।
જો કાકા શું કરે?
ये इसमें मेरे को मटेरियल भी मिला था, इसमें मेरे को मटेरियल भी मिला था, ये एक ही जगह यार ये चीज सही है यार।
જા જા જા, આટો મારી આવ, આટો મારી આવ,
एक फुट वाला तो ये है, ओके नहीं ये भी कुछ और
આટો મારી આવ. કાકા ક્યાં? કાકા શું કરે? કાકા શું કરે? જુરિયા
क्या है तो कुछ भी नहीं।
જુરિયા,
और कोई है क्रिएट जो ओपन करना बाकी हो? एक दो तीन हो गए।
જો તારે કરવું એમ, તારે કરવું કેમ કરે?
और तो कुछ नहीं। और क्रिएट में कुछ है?
લાઈટ ક્યાં?
ये सब नहीं करना है। कोई और क्रिएट है अच्छा वाला?
જા આટો મારતી આવી. એને કે હું રમવા લાગુ કે એમ કે હું કરવા લાગુ.
ये वाला ये वाला भी आउटफिट अच्छा है यार।
चलो, अरे ये सब वॉइस, अरे ये वाला भी अच्छा लग रहा है भाई। चलो जान दो, फोर्टी थ्री का है ये। बाबू रो, रो रहा है। हाँ भाई बच्चा तो रो रहा है। જો તને કે તને કે કે શિવ આ શું કરે પ્રિયલ એમ પૂછે।
વાતે કરે વાતે
वो रो नहीं रही है, वो हंस रही है।
વાતે કરે.
चलो let's go, शुरू करते हैं। Let's go guys. एक एक वो टी डी एम खेल लेता हूँ, ठीक है, ताकि भाई कि हाथ सेट हो जाए,
હાલો હાલો,
हाथ सेट हो जाए, समझ। पहले एक टी डी एम, यस पहले एक टी डी एम खेलता हूँ गाइस, ताकि हाथ सेट हो जाए, क्योंकि एक भी चोक चोक नहीं होना चाहिए गेम में। चोक मतलब हमारा पूरा काम खत्म।
કેમ રમે કાકા?
કેમ કર્યું?
नहीं नहीं यार, नहीं हाय मलंगा, क्लासिक के लिए टोकन करो
એ પ્રિયા, એ પ્રિયા, પ્રિયા, કેમ કર્યું તું? કેમ?
भाई, थोड़ा सा स्लो लग रहा है मेरे को।
કેમ?
કેમ કાકા કરે
કેમ?
तो मैं
એમ? ઓહ હા, એમ ગેમ રમે. તારે પછી રમવા જાવું ને? જોતો જોતો ઈ ભાગે તી.
કેમ રમે? એમ કરે
क्या गाइस वाला है।
ને? તું જોવા ગઈ હતી?
ક્યાં ક્યાં કાકા? ક્યાં કાકા? ક્યાં ક્યાં લાઈટ થઈ?
જોવા ગઈ હતી? જોવા? હા હા, લે.
ક્યાં કાકા લાઈટ? ક્યાં લાઈટ? જો ક્યાં
જાવું તારે જોઈ આવ, જા
ન્યા લાઈટ થઈ.
ક્યાં જોઈ આવી?
જા જોઈ આવ, જા જોઈ આવ. કઈ ગયો
રહી
બસ હવે હાલો
બસ, હવે બહુ રમી લીધું આપણે અહીંયા.
હાલો, ન્યા કાકાને કામ કરવા દ્યો. હાલો તમે આ બાજુ રમો.
अरे अटक अटक, ए भाई देखो ये ग्लिच होता है तो हम हर अटक।
હવે આમણી નાઈ લઈએ, આમણી હજી.
હાલો.
ઓ.